નમસ્કાર દર્શક મિત્રો, આપણે થોડાક સમય અગાઉ જોયું કે Afghanistan અને Pakistan વચ્ચે જે સરહદ છે જેનું નામ છે દુરંદ રેખા, ત્યાં ખૂબ જ મોટા પાયે એસ્કેલેશનની પરિસ્થિતિ સર્જાઈ હતી અને આ પછી કતર અને તુર્કી વચ્ચે પડ્યા અને કતરની રાજધાની દોહામાં Afghanistan અને પાકિસ્તાનના પ્રતિનિધિઓ વચ્ચે એક વાર્તાલાપ હાથ ધરવામાં આવ્યો અને તેના કારણે ઓક્ટોબરની 19 તારીખે બે દેશો વચ્ચે સીઝફાયરની જાહેરાત કરવામાં આવી. આ પછી તુર્કીનો એક શહેર જેનું નામ છે ઇસ્તંબુલ, ત્યાં પણ Afghanistan અને પાકિસ્તાનના પ્રતિનિધિ મંડળ વચ્ચે સીઝફાયર પછી કઈ રીતે આ દુરંદ રેખા પર કાયમી શાંતિ જળવાય તે માટે એક વાર્તાલાપ શરૂ કરવામાં આવી છે, પરંતુ હવે આ વાર્તાલાપ પડી ભાંગ્યો છે. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે કેમ Afghanistan અને Pakistan વચ્ચે આ વાર્તાલાપ જે તુર્કીના ઇસ્તંબુલમાં ચાલી રહ્યો હતો તે પડી ભાંગ્યો છે અને પાકિસ્તાનના ફિલ્ડ માર્શલ અસીમ મુનીરની શું મેલી મુરાદ છે આ કરવા પાછળ. તો સૌપ્રથમ તમે દર્શક મિત્રો આપને જણાવી દઈએ, આ તમે ફોટોમાં જોઈ રહ્યા છો Afghanistan Pakistan, આ વચ્ચે જે રેખા છે તેને કહેવામાં આવે છે દુરંદ લાઇન, 2600 કિલોમીટર લાંબી છે. બે દેશો વચ્ચે વર્તમાનમાં જે તણાવપૂર્ણ પરિસ્થિતિનું નિર્માણ એટલે થયું કેમ કે Pakistan દ્વારા સૌપ્રથમ કાબુલમાં, અફઘાનિસ્તાનની જે રાજધાની છે કાબુલ, ત્યાં એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી અને તે પછી અફઘાનિસ્તાનની તાલિબાની સરકાર દ્વારા આ દુરંદ રેખા પર ઘણી બધી જગ્યાએ, જેમ કે પક્તિકા છે, હેલમંદ છે, કંદહાર છે, તે ઘણી બધી જગ્યાએ તોપમારો કરવામાં આવ્યો હતો અને પેશાવરમાં તો Afghanistan દ્વારા એર સ્ટ્રાઇક અને ડ્રોન સ્ટ્રાઇક પણ કરવામાં આવી હતી. તો હવે બે દેશો વચ્ચે તુર્કીનું જે એક શહેર છે જેનું નામ છે ઇસ્તંબુલ, ત્યાં વાર્તાલાપ ચાલી રહ્યો હતો, પરંતુ હવે આ વાર્તાલાપ પડી ભાંગ્યો છે. તેનું સૌથી મોટું કારણ એ બહાર આવ્યું છે કે પાકિસ્તાનની માંગણી છે કે ટીટીપી, તહેરીકે તાલિબાન Pakistan, અને એનું બીજું નામ છે પાકિસ્તાની તાલિબાન, તેની પર Afghanistan દ્વારા હવે એવી બાંહેધરી આપવામાં આવે કે અમે આ પાકિસ્તાની તાલિબાની પર કાર્યવાહી કરીશું, પરંતુ Afghanistan તાલિબાન સરકાર દ્વારા સ્પષ્ટ કહી દેવામાં આવ્યું છે કે તહેરીકે તાલિબાન Pakistan એટલે કે ટીટીપી, એનું બીજું નામ છે પાકિસ્તાન તાલિબાન, અમારે એની સાથે કોઈ પણ લેવા દેવા નથી. આપને દર્શક મિત્રો એક વસ્તુ જણાવી દઈએ કે પાકિસ્તાનમાં હમણાં થોડાક સમય પહેલા ટીટીપી નામના આ સંગઠન દ્વારા ખૂબ મોટા પાયે આતંકી હુમલા કરવામાં આવ્યા છે અને એના કારણે જ પાકિસ્તાને કાબુલમાં ટીટીપીના જે ઠેકાણાઓ છે તેને ટાર્ગેટ બનાવવાનું નક્કી કર્યું હતું. પરંતુ હવે બે દેશો વચ્ચે તહેરીકે તાલિબાન પાકિસ્તાનને લઈને કોઈ પણ સમજૂતી નથી સાધી શકાઈ હતી અને તેના કારણે બે દેશો વચ્ચે હવે ફરી એકવાર વાર્તાલાપ પડી ભાંગ્યો છે. તો આ તરફ પાકિસ્તાનના વિદેશ મંત્રી ખ્વાજા આસિફે તો એવી ચીમકી ઉચ્ચારી છે કે જો ઇસ્તંબુલમાં આ વાર્તાલાપ પડી ભાંગશે તો એનો મતલબ હવે થશે ઓપન વોર. ઓપન વોર એટલે બે દેશો વચ્ચે ભયંકર સ્તરે યુદ્ધ ફાટી નીકળશે. સાથે જ તેમણે તાલિબાનને ધમકી આપી છે કે અમે તાલિબાનને એ હદે બરબાદ કરી નાખીશું કે તાલિબાને ફરી એકવાર ગુફાઓમાં પાછા જતું રહેવું પડશે. આમ હવે બે દેશો વચ્ચે આ જે છે વાર્તાલાપ પડી ભાંગતા ફરી એકવાર બે દેશો વચ્ચે તણાવ વધે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. વાત કરીએ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની, તો ડોનાલ્ડ ટ્રમ્પે હમણાં થોડાક સમય અગાઉ જ કહ્યું હતું કે હું હવે ન્યુક્લિયર આર્મ્ડ Pakistan અને Afghanistan વચ્ચે પણ સમાધાન કરાવડાવીશ, પરંતુ લાગતું નથી કે ક્યાંય બે દેશો વચ્ચે હવે સમાધાન થાય. આમ Pakistan અને Afghanistan વચ્ચે તણાવમાં જબરજસ્ત વધારો થવા જઈ રહ્યો છે અને તુર્કીના ઇસ્તંબુલમાં જે ટોક્સ ચાલી રહી હતી તે પણ હવે પડી ભાગી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.